હાલા, ઇન્જેક્શન આપવાનું છે તને. હાલ કીધો ડોક્ટર, અહીંયા તેડતા આવજો. હાલ કામ છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. સવાર સવારના છોકરા રેડી થઈ ગયા છે. આજ તો બુધવાર છે તો ડ્રેસ નથી પહેરી જવાનું, રંગીન કપડાં પહેરી જવાના છે. ભાઈ પણ આપણે રેડી થઈ ગયા. રેડી ને?
હવે
રેડી થઈ ગયા છે ને સ્કૂલે હવે મૂકવા જવાના છે. એમ સવાર સવારના નાસ્તો બની ગયો. મજા આવે ને વહેલા ઉઠીને છોકરા માટે નાસ્તો બનાવવાની? કા?
વેલા ઉઠીને સ્કૂલમાં જવાય?
શું બનાવ્યું આજ નાસ્તા? પૌવા બનાવી દીધા છે નાસ્તામાં. શ્રેયાંશભાઈને પણ પૌવા ખાવાના છે. ટોસ ને ચાય તો ખાઈને બેઠા છે. શ્રેયાંશ, એ શ્રેયાંશ, સમજો.
મમ્મી, મેં કીધો તો, પપ્પા, મેં કીધો તો, પણ હિમાલ મારતો તો, એને મને માર્યો તો.
એ ભાઈ, કાં શું આ પ્રોબ્લેમ છે? ખાઈને નથી બેઠો હતા તું? ચાય ને બટર
આવી મને માર્યો તો.
એણે નથી માર્યો તને. જો ફગાયો ને રિમોટ. ચાલો સ્કૂલ છોકરાને.
મારા ભેગી ગયા જાતા ભૂલી ગયો.
ભૂલી ગયો તો? હાલ હાલ, અયાન જાય ભણવા સ્કૂલ. તું ઘરે હાલવાનું તારે. જાવો હોય સ્કૂલ તારે? અયાન ભેગે કા તો હવે ઘરે.
મારી શર્ટ પણ આજ ચાલુ કરી દીધી છે. આવો કાપડ બને છે રહ્યો. ચાલુ કરીને મૂકી દીધી હવે, એટલે મારે જ વણવાની થશે. એની સાડે પણ લાંબી કરી નાખી, ભાંજણી સાળ નહીં.
જુઓ કાપડ બતાવો, કાપડ. આવો મસ્ત કાપડ બનાવવાનું છે હવે.
હંસા એની સાળમાં વણવા બેસી ગઈ છે ને આપણે પણ આપણી લૂમ ઉપર આવી ગયા છે. હવે જોઈએ હવે કેવું ચાલે છે, કેમ કે આ ખમીરનો માલ રહ્યો એ થોડોક ભેજવાળા વાતાવરણમાં તાણ બતાવશે વણવામાં. જોઈ શકો છો આપણી પેટર્ન તો આપણે તો લાઇનિંગ છે, હંસાને પ્લેન જ છે વણવાનું, તો એ વણવા બેસી ગઈ છે. આપણે પણ સ્ટાર્ટ કરી નાખીએ. ચાલો, મારી માં ગયા હતા સરકારી દવાખાને, તો હું ફોન આવ્યો કે બાટલો ચડાવવાનું કહે છે, તો અમારા પપ્પાને જાઉં છું, મૂકતો આવું, તો હું રે બાટલો ચડાવે છે એટલા માટે. ચાલો મૂકતા. ના, તારે નથી હાલો, તું ઘરે રે.
ના.
ત્યાં પણ કહે છે હું હાલીશ. ના, જો વરસાદ જેવો છે, તું ઘરે રે.
ના, મને
હા, જો હાલવાનું કે છે. હાલ હાલ. તો હોલ તો આખો ખાલી પડ્યો છે, હજી બીજા દર્દી હવે આસ્તે આસ્તે આવશે. દાદાને બોલાવીએ જા, અહીંયા બેહો કઈ આવે જ છે રે. આ પંખો છે નીચે, એમાં ઉઈ જા. હું જાઉં, હું તમે હાલવો હા કે તારે રહેવો?
ને હું હાલો.
તો હાલો. જોઈ શકો છો સરકારી હોસ્પિટલ આધોઈ પીએચસી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આધોઈ. તો વાત સાચી શ્રેયાંશ તારી, આપણી તો સીટ પલરી ગઈ. ઝરમર ઝરમર વરસાદ ક્યારે આવી ગયો?
ભેગો ભેગો વરસાદ અમ્મા અમ્મા ઈ તો અમરીથી અમને ના આવે તો અમને ક્યારે આવી ગયો?
ક્યારે આવી ગયો ખબર પડી નહીં કાંઈ. હવે એક કાગર હોય તો લઈ આવું, નૂસી નાખું, રૂમાલે નથી લઈ આવ્યો હું તો.
કયો ખાલી?
નાખી દે એમાં. આવી ગયા છે આપણે અયાનભાઈને લેવા માટે સ્કૂલ. ચાલ બેસી જા. હાલા, ઇન્જેક્શન આપવાનું છે તને.
ના. ના.
હાલ.
ના.
કીધો ડૉક્ટર અયાનને તેડતા આવજો.
ના, મને યાદ.
હા હાલ કામ છે.
ના.
આયા ગયા સેલ દવા લેવા, જઈ પૂછતા આવી. હાલ, બાટલો ચડી ગયો હોય તો તેડતા જાય. હાલ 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 હાલ. કાંઈ નહીં કરે, હાલ. તને શું કરે, હાલ.
એ કોણ છે? જો બાટલો ચડાય, ચડી ગયો બાટલો તો ઝપાટે ચડી ગયો. ચાલો ત્યારે બપોરનો 1 વાગી ગયો છે અને આયુષને તેડવા જવાનું છે સ્કૂલ. ટાઈમ આમ તો આમને જ નીકળી જાય છે. મારી ભાંજણી તો હજી એટલે જ પડી છે. હસાની ભાંગણી બેસી ગઈ હતી તે બાંધી નાખી, બાંધીને રેડી કરીને પછી બે ધક્કા એમ જ થયા હતા. એક દવાખાના હોસ્પિટલ પણ ગયા હતા આપણે, ને પછી અયાનને લેવા ગયા હતા, તો ધક્કા ધક્કીમાં ટાઈમ નીકળી ગયો છે આજ તો. અને પછી અયાનને તેડીને આવ્યા, માને બાપાને તેડીને હોસ્પિટલથી. પછી ઘરે આવ્યા તો ભાંજણી, હંસાની ભાંજણી બેસી ગઈ હતી તો એ બાંધી નાખી. વળી ભાંજણી બાંધીને શાળમાં બેસો તો જોયો તો 1 વાગી ગયો. આયુષને તેડવા જવાનું છે. ચાલો તો આયુષને તેડતા આવી અને પછી જમવાનું પણ થઈ જશે, તો બપોર પછી જ કામ ઉપર બેસાશે. વરસાદ ઝરમર ઝરમર ચાલુ જ છે, ક્યારેક આવે ને ક્યારેક બંધ થાય. ચાલો અત્યારે તેડતા આવી આયુષને. ગરમા ગરમ રોટલી બને છે રહી. બેસી ગયા છે રસોડામાં જમવા માટે. આજે રસોડામાં આવી ગયા છે જમવા માટે. દાળ ભાત બનાવ્યા છે. ચાલો ત્યારે જમી લઈ. બે છોકરા આવી ગયા છે ને યાર ભાઈ આવતા નથી રહ્યા, ઊંઘવા જ રહી ગયા છે.
પપ્પા, મેં પંચા લડી, પંચા એમ તો કે મેં પંચા લડી.
પંજા લડાવો છે, કોણ જીતશે?
હવે આ ચાલ.
દાળ ભાત બંને આવી દીધા છે આજ. રોટલી પણ છે ગરમા ગરમ. ચાલો ત્યારે જમી લઈ, ભૂખ પણ લાગી ગઈ છે.
સાંજ નો થાય સાહેબ, એ પેલા તો નિશાળમાંથી દાખલો નીકળી ગયો હોય.
વાયરલ વિડીયો ચાલુ છે ને અહીંયા નિહાળી રહ્યા છે વાયરલ. છોકરા તો સુઈ ગયા છે. તો થોડો લેટ પણ થઈ ગયો છે ને વિડીયોની એડિટિંગ થઈ ગઈ છે અને થોડીક બાકી પણ છે, તો જલ્દીથી ફિનિશ કરી નાખી હમણાં. અને અત્યારે આ વિડીયો બનાવું છું ત્યારે થોડી ઘણી ઘણી ખરી એડિટિંગ કરી નાખી છે અને થોડીક બાકી પણ રહી ગઈ છે, તો હવે કરવાની છે. કેમ કે બાકીના બધા કામ કરીને ફ્રી થઈને પછી એડિટિંગ કરવી પડે છે, તો ફ્રી થતાં થતાં ઘણી વાર ટાઈમ લાગી જાય છે, તો એડિટિંગ કરવામાં ને વાર લાગી જાય છે, તો ટાઈમ ઘણો નીકળી જાય છે. નિશ્ચય કર્યો છે કે દરરોજ એક વિડીયો નાખવાનું છે, તો લેટ થઈ ગયો છે પણ તો એ આપણે વિડીયો કમ્પ્લીટ કર્યો છે એડિટિંગ કરીને. થોડો ટાઈમ પહેલાં મેં સક્સેસ રીતે મેળવી એના વિશે થોડાક સૂત્રો લખ્યા હતા. એમાં કન્સિસ્ટન્સી, નિયમિતતા, એ પણ એક એડ હતો એમાં સૂત્ર. તો કન્સિસ્ટન્સી, નિયમિતતા બહુ જરૂરી છે. તો પહેલી તારીખથી એવો નિશ્ચય કર્યો છે કે દરરોજ એક વિડીયો અપલોડ કરીશ યુટ્યુબમાં. તો આજે ત્રીજી તારીખ છે, તો સતત ત્રીજો વિડીયો નાખું છું રહ્યો.
તો નિયમિતતા પાળવી આમ બહુ મુશ્કેલ પણ છે. બીજી દિવસમાં આપણે સામાન્ય પણ સામાન્ય વાત કરીએ, ઇઝી ટાસ્ક લઈએ તો પણ પૂરો નથી થતો કે હું દરરોજ 100 કદમ ચાલીશ કે વોકિંગ કરીશ કે આ તે, એ પણ નાના નાના ટાસ્ક પણ નથી થતા હોતા. ઘણી વખત થોડો બે બે ચાર દિવસ આપણે કરીએ ને પછી વળી let go કરીને ભૂલી જઈએ કે અડચણ, નાની અડચણ આવે તો આપણે મૂકી દેતા હોઈએ છીએ. ઘણી વખત આપણે ઘણું બધું ટ્રાય કરતા હોઈએ છીએ કે હવે હું ચાવી ચાવીને ખાઈશ, ક્યાંક સાંભળી લીધો કે 32 વાર ચાવીને ખાવાનું હોય તો એક દિવસ કરી લઈએ આપણે કે ચાવી ચાવીને ખાઈને વળી પછી ક્યાંય ભૂલી જઈએ. પછી સવારના એક્સરસાઇઝ કરવાનું પણ જોશમાં આવી જાય તો વહેલા ઉઠી જઈએ એક બે દિવસ, પછી ક્યાંય ભૂલી જઈએ. તો બધું જીવનમાં આવું ચાલી રાખે છે. મન હંમેશા ડામાડોલ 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 સ્થિતિમાં હોય છે, તો કન્સિસ્ટન્સી બહુ જરૂરી છે. તો હું પણ નિશ્ચય કર્યો છે કે 30 દિવસમાં 30 વિડીયો નાખવા છે. તો આજ ત્રીજો દિવસ છે, તો આજનો વિડીયો લેટ થઈ ગયો, તો 12 થવા આવ્યા છે અને લેટ પછી એડિટિંગ કર્યું થયું નહોતું, જાગતા હતા અને ફોન પણ ચાલુ, વાતચીત ચાલુ હતી, ટેલિફોન આવ્યો હતો અને પછી બીજા થોડા થોડા આડા નવરા કામમાં ના તે લેટ થઈ ગયું, પણ તો એ 12 વાગ્યા છે તો એડિટિંગ કરી નાખી છે અને આ વિડીયો બનાવ્યા પછી એ પણ હજી નાખીને એને એડિટિંગ કરવાની છે થોડી. તો વાંધો નહીં, ચાલો ટાસ્ક પૂરો કરશું એવો જોશ છે અત્યારે કે 30 દિવસ 30 વિડીયો આપણે અપલોડ કરશું યુટ્યુબમાં. રાત્રિના વાગી પણ હવે ઘણા જાય છે, એટલે સુવાનું પણ છે, પછી કાલથી વહેલો પણ ઉઠવાનું છે. પણ તમને જે રેગ્યુલર વ્લોગ જોતા હશે એમને ખબર પણ હશે કે થોડું કામ પણ ખમીરનું જે હું જે મારી શાળ છે ખમીરને એમ કામકાજ છે એમાં ચાલુ, તો ખમીર સંસ્થા છે એનું કામ કરું છું. તો આ મહિને કામ પણ થોડો ઓછો થયો છે, તો હવે ખેંચવો પણ પડશે, કાલે વહેલો ઉઠવો પડશે. તો ચાલો હવે આજે વિડીયોને આપણે એન્ડ કરીએ. જો વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજે આપણે 500 સબસ્ક્રાઈબર પૂરા કર્યા છે તો બહુ ખુશી છે, કેમ કે જે લોકોને ખ્યાલ નથી ને જે લોકો આ ફિલ્ડમાં કામ નથી કરતા એમને ખ્યાલ ના આવે, પણ આમાં એક એક સબસ્ક્રાઈબર 500 સબસ્ક્રાઈબર કરવા પણ બહુ મહેનતનું કામ હોય છે. આપણે જે આપણી મહેનતથી મેળવવો હોય એમાં જે મહેનતથી મેળવ્યું હોય એમાં 500 સબસ્ક્રાઈબર પણ ઘણી મહેનત માંગી લે છે ત્યારે થાય છે. તો ખાસ કરીને લોંગ વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં તો થઈ જતા હોય છે જલ્દી. તો 500 સબસ્ક્રાઈબર થયા છે તો થોડો એવો હું ઘરે હસાને કહેતો હતો કે 500 સબસ્ક્રાઈબર થઈ જાય તો આપણે થોડો સેલિબ્રેશન કરશું નાનકડું.
એક એડવર્ટાઈઝ પણ આવતી હોય છે ઘણી એડવર્ટાઈઝ. આમ તો એડવર્ટાઈઝ તો ઘણી એવી હોય છે, આપણે કહેતા હોઈએ કે આમાં કાંઈ મિનિંગ જ નથી, મિનિંગલેસ છે, એમ કે કાંઈ મતલબ નથી ને આનો શું મતલબ, આને કનેક્શન નથી કોઈ વસ્તુનું આના સાથે. પણ એક અમુક એડવર્ટાઈઝ સારી પણ આવતી હોય છે. એક એડવર્ટાઈઝ આવે છે કે "क्यों करे बड़े पलों का વેટ, छोटे पल भी होते हैं ગ્રેટ", એમ કરીને સેલિબ્રેટ કરે છે. તો ઘણી વખત એ જરૂરી છે જીવનમાં, એ સૂત્ર પણ જરૂરી છે કે મોટા પલ માટે આપણે નાના નાના પલને ભૂલી જતા હોઈએ છીએ, તો નાના પલને પણ સેલિબ્રેટ કરવા જોઈએ. 500 સબસ્ક્રાઈબર થઈ ગયા, એના માટે તમારો પણ આભાર માનું છું કે 500 સબસ્ક્રાઈબર મારા યુટ્યુબ ચેનલમાં થઈ ગયા છે. જલ્દી આપણે 1000 સબસ્ક્રાઈબર સુધી પણ પહોંચશું એવું ટાર્ગેટ છે. તો આજ માટે આટલું જ. જો વિડીયો ગમ્યો તો લાઈક, શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળી પાછા કાલે એક નવા વ્લોગમાં. આજ માટે આટલું જ. બાય.